જો ભાઈ વરસાદ ફૂલ બાકાજી કે બોલાવે અને આપણે ભીંજાઈ ગયા અટાણે કામ લેવાય.
ભૂકી ઉતારે, જો ભૂકી ઉતારે.
હે હા જો ભૂકી ઉતારે ભાઈ, તમે જોજો કઈ ઘેટા બકરા નથી, બાકી આગળ આપણે લાય સા હો આ ઘોડો હા ગધું ઈ એક સંશોધન હાલે.
બગડાટી બોલે ને, ઘોડાની બગડાટી.
પણ એ હે ને આવે ગયા સાને બગીચે, આ બાજુથી બસ આવે. આ બધું આપણે ચા નો બગીચા,
ઉતરતા આવે બધા. હાલો વ્યાવો વ્યાવો આ બાજુ. હાલો
સાના બગીચા ભાઈ જબરા જબરા હો. મોટા મોટા સાના બગીચા હે. અને જઈલો નથી બાકી ઘોડા ઉપર ચડવાનું હતું આજ. કાઠિયાવાડી ગધેડું હે આ. અને ફોટો શૂટિંગ એવું કરવાનું હે ને બાકા જીકી બોલાઈ જવી જોઈએ. ફૂલ માહોલ ગરમ હે અટાણે ભાઈ. અને આપણે હે ને સા સાના આપણે એવા ખાસ ફેન હે ને કે સા આપણે હે આખા દીમાં પાંચસો ફેર આપણે સા જોઈએ. એટલે આમાં કઈ ઘેટા બકરા નથી, બાકી આગળ આપણે લાઈ સા બનાવવાનો હતો. આ બધું જે દેખાય ને બધા સાના બગીચા. આમ જ્યાં જો અહીંયા લખેલું હોય, જો જો આ બોર્ડ માર્યો, રિમ્પલ ચાય બ્રેક ફ્રેશ મુનાર ટી. અને અટાણે આપણે કેરલામાં મુનાર જગ્યાએ છે, મુનાર પ્લેસ ઉપર. આમ એમ થાય કે આપણે આમ ખરેખર જન્નતમાં આવે ગઈ. અને વાદરાન જો અહીં તમારે દેખાય હાવ એટલું ઉસાણમાં હે ને કે તમે વાત પૂછો માં. જો ઓલી બાજુ અને આ સાઈડ અહીં વ્યૂ હે. ટ્રાફિક જામ થઈ ગઈ,
ஆ ஆமாண்ணா. நம்ம
ફૂલ ટ્રાફિક જામ. કાં આપણે માણા ભાગે કાં એ આ રસ્તો તો આપણે જોયો હોય ને, આથી રસ્તો જાય ભાઈ.
அண்ணா நம்ம எலிஃபென்ட் பீச்சுக்கு போகிறோம்ண்ணா. ஆ ஆமாண்ணா, இது photo point photo point.
એ ઓલી બાજુ લાગે. લે તમે આ આવી કોરા કઈ ને તાકોરા હા દે ફોઈ એવા ફોટા પાડે ફોર બાય ફોર.
હા, એ તો કામ ઓલા.
હો આ ગધું હે કે ઘોડું, તમે બધા કોમેન્ટ મારી જો તો કઈ ખબર નથી પડતી. વિચિત્ર પ્રાણી જેવું હે. હે એક ઘોડું જો વાં ઉભું.
આ માથે ઢાકે દીધું ફંટીને.
બઘડાટી બોલે ને, ઘોડાની બઘડાટી.
હો, આ ઘોડું હે ગધું ઈ એક સંશોધન હાલે.
હે,
આ ઘોડું હે કે ગધું ઈ ખબર નથી પડતી.
મારા પગ પાસે આગળ ન જતા ભાઈ.
આ જઈલા તોણે આમાં ખબર પડતી હોય કે આ ઘોડું હે કે ગધું તો જરા કોમેન્ટ મારજે ને, લેવું હોય તો ફોન કરજે. તારે જો લેવાનું થતું હોય ને ભે હારે હાટું કરવું હોય તો તું ફોન કરજે. આ બાજુ હાલે ફોટો શૂટિંગ.
ના ના ના, ગાડી આવે.
હાર્દિક
જો એક એક માણસ આ બાજુ વાહે રહી ગયું તે આવે. Hi, how are you?
hi, મજામાં?
મજામાં? મજા આવે ને અહીંયા?
હા, બહુ મજા આવે, બહુ મજા આવે.
હે, ચા પીવો?
ના રે ના, હું સારા પીતો.
નથી તો
આપણે ખરેખર આપણી લાઈફમાં આ જન્નત જેવું સીન હે ને, આજ પહેલી વાર જોયું. બઘડાટી બોલે જાય ને એવું સીન સિનેરી હે. અને હજી આ જોતા હેઠ જ રસ્તા જાય બધા.
રસ્તા જેવું કેવો
અને આ હામાં સાના બગીચા અને આ વાદળા હેઠા ઉતરે ગયા.
ઘી ઝાડવે હાથ મૂકો નથી બરોબર સા આવે. ઓય, કાં ના જાવું
ફોટો શૂટ લે.
બાબા?
હા, તમારે ભાઈ દેવી કાકા
આવો પોચ દેવા વાળું માણા કે? ઓહો, આ તો દેખાતો નતો.
અહીં જો દેવી.
ફોટોશૂટ હાલે, ફોટોશૂટ ભાઈ. આવડા ફોટો પાડતા?
તો પાડ દો.
હે, નથી આવડતો? માથું સડે ગયો તમારું? હે મેડમ નું હે ને જરાક માથું સડે ગયું.
હમ.
અહીંયા ઉભો આ મૂક ને કે બસ લેતી જાય, સીધી જાય ખાંભો જાય. ફૂલ બકડાટી બોલે હો ભાઈ. મોરો મોરો હાલે. આપણે આજ ફોટાનો ધ્રવ કરી લેવાનો. હા, વાહન એમાં જાય. એક આપણે આવી જીપડી લેવાનો વિચાર હે. આ નયન જારાજી, આ કાં નયન?
સાટા આવે ને.
જો ભાઈ વરસાદ ફૂલ બાકાજી કે બોલાવે અને આપણે ભીંજાઈ ગયા અટાણે. કામ લેવાઈ ગયું કપડાનું અને હવે આપણે આગળના નજારે જવાનું. હે, વરસાદ આવે બાકી બહારનો. અને બે હોન આપણે વાગલી સીટમાં કોઈને ચડવા નથી દેવું.
અને અટાણ નાથા મામા બગડાટી પૂરી થઈ ગઈ.
અને આપણી ચાલુ થઈ.
આ નયન કામ કીએ,
હા
નાથા મામાની બગડાટી પૂરી.
હાવ પૂરું.
હા, પૂરું.
કારણ કે આપણે હેના ભીંજાઈ ગયા વરસાદમાં, એટલે હવે હેના થાકે ગયા હાવ.
એટલે વિખાઈ ગયું, એટલે બધું વિખાઈ ગયું.
વેખાઈ ગયો. મારા બૂટ પલરાઈ ગયા, મારા આ બૂટની પથારી ફેરવી નાખી દસ હજાર ના.
આ વરસાદી હે ને હાવ બધું વીખે નાખ્યું.
અને આપણે હે ને ચશ્મામાં પાણી ગીરે ગયું એટલે કઈ હુજતું ને, તમને દેખાતું હોય તો કીજો, આપણે કઈ દેખાતું હોય નહીં.
એ કે ના તો મારે એવું કઈ ભેરું થાય ને આમાં કઈ.
આપણે જ બધે ભેગું જ કરી લેવાનું. હા, આ ભાઈ લીંબુ ચીર જેવું મોં કરે ને બેહે જો. હમણે એક આમ એક જ થાકે કે પી કંટાળે ગયો.
સવારની વાત હે ને, એ થાકે જાય ને એ માણસ જ છે.
હમ
આપણે ગુજરાતના, એ કેરેલાના, બાકી માણસ જ છે બધા.
જો આ ભૂકી ઉતારે, જો
હે
હા, શું કે
ભૂકી ઉતારે,
હા, જો ભૂકી ઉતારે ભાઈ, તમે જોજો દેખાતું હોય તો.
રાંધણી.
હું તો જોવા ગયો તો તમે એવું લ્યો
આગળનો વ્યૂ કે જો લે.
કાર વાળું. હા, આ હે ને નાગાતન ફંટી ના જે રાગોટા નાખે,
હે બોર પડે બોર.
જો એ ભૂકી ઉતારે.
હા હે ને, હિલ હિલ સ્ટેશન હે, હિલ સ્ટેશન.
બાકી હે ફેસિલિટી વાળો આવો આપણું વેન.
આથી ગયા કાસે ટુકે જો ઓલી પર બગીચા આવ્યા.
ના ના ભીંજાઈ ગયો, ટાઈટ લાગે. હા ના ના જારો જારો કરી આમ થાય.
એ ટુકે એમ
મોબાઈલ બહાર ન કાઢ. હાથી હાથી ધીરે ધીરે હેઠું. હા, નાગાતા ફટી છે હકેલી ગઈ.
ઓહો હા, રેડી રેડી.
એમ કામ
એ લે લ્યો ગો. આ તો કરી કોઈ યાર.
નોટિસ પાછો આવી ગયો વિયોગો પાછો લે લીધો.
આગળ બીજો આવી ગયો.
આ ઘાસ એટલું હે ને એ પાછું ખેંચવા થાય.
રાઈટ છોડે ગયો. આ બૂટ પથારી.
હમ હમ
ઓલે કઈ બગીચો બીજું કામ આઈ ગયો.
કા
એ ઉસો
હા બગીચો આવ્યો.
એટલે આવી બગીચો ને
આ તો ખોડ હતું ભાઈ, અમારે જો મિસ્ટેક થઈ ગઈ હતી.
ના ના ઉપર હે જો આવ્યો. આ
આવ્યો આવ્યો, જારવા જારવો તમને દેખાડા ઉભા રહ્યો, જોતા રહેજો કાયદેસર દેખાડા.
મોરે મોરો
જારવો ઉભા રહ્યો, મણી નથી ઉઠતું જારવો.
જો માથે પોટલો લઈને આવો.
જા રહ્યો, જા આ બધું. હે
હા જો જો વાંથી ભૂકી ને ચા ઉતારે જો. જો સતરી પહેર ઉતારે જો.
આય આય
આ જો સતરી પહેરી જો ભાઈ કારી.
ઈ આ
આપણે આ લડે જ લેવું.
હા, આ તો સાની ભૂકીના મોટલા બાંધે ગયા, આપણે ખોડના મોટલા બાંધ્યા હોય.
આપણે તો પ્લેનમાં હે ને આજે પેલે સામનો એક બાસ્કો ભરે લઈ જાઉં.
પછી મારા નાગાતા ને તબેલે હે ને બનાવે ને કાયમ ધીધા રાખવું.
ઓ
આ તો કઈ આ તો ખોડને જ કિંમત છે આને કઈ વાત. હા, ખોડને જ ભૂખિયાર કરો,
હા, સાના બગીચા સિવાય બીજું કાંઈ કઈ દેખાતું જ ને.
ખોડને જ કિંમત.
હા કેવાક ને જો લાકડા કાપ્યા.
સાના બગીચા ખોળ એના સિવાય કોઈ નથી.
इधर चंदन का झाड़ होता है, चंदन का पेड़। हाँ प्रवीण, चंदन का पेड़ होता है।
Tree of Chandan.
ई सदमा में गयो
મારે આ ડ્રાઇવિંગ કરવું આમાં જતા ડેન્જર રસ્તો એમ ધ્યાન રાખ. નખોન રાઈટ.
મુંજાઈ ગો હી.
આ જોતા આ બાજુનો વ્યૂ મસ્ત આવે.
હમ
જરાક નજર ચૂકી જાય તો આમાં.
ઢાર વાળો હે આખો.
ડ્રાઈવર ને બોલાવતો ને નકર મને બીક લાગે. એની મસ્તી મારતો ભાઈ. ઓય રામ, એટલે ટાઈટ ચડે. આ પવન ક્યાંથી આવે? હા, અંદર તો ટાઈટ લાગે.
આ કાં આવ્યું? એ એલિફન્ટ પાર્ક આવ્યું, એલિફન્ટ પાર્ક. આ હાથી હે કાં એલિફન્ટ પાર્ક?
હા, તો અહીં આટલી જોઈએ.
નજારો જોવાની જ મજા આવ્યા રાખો. આપણે તો મેળ આવે ને તો રોકાઈ જાઉં વરસ દોઢ વરસ, સાના બગીચામાં રહી જાઉં, કાયમ સાન કોફી ને ઉતારવા જાઉં.
હાર્દિક, પેલા એક મહિનો તો રહી જા, પેલા એક મહિનો તો રહી જા, પછી વરસનું જોઈશું.
હે હાલ એક ગોઠવ્યું આગળ આગળ.
આજા બાય બાર બંગલા જો ઉપર સીધો હામો. માંથી આથી કાચમાંથી દેખાય આ
હમ આ દેખાય હું હરવા. આ કામ આવ્યું? જર્મલ ગ ગિરીશ
સ્કૂલ સ્કૂલ
હે હે
હા પબ્લિક સ્કૂલ.
રળિયામણું તો જો બધે ગ્રીનરી, રળિયામણું, ચોખાઈ.
આપણે સોખાઈ જોવો ને અટાણા મો વાળા થઈ ગયા છે.
આપણું તો કામ લેવાય ગયું મેન.
હવે નાખો ફોટા પાડવા રીલો.
એ કઈ નથી કરવું મારે.
આજે કરવા હોય તો હું કા
ના, એ જરાક વાર જાય હું થાકી ગયો યાર. ફોટા, રીલું,
સીધું રૂમમાં.
વાહ,
હોટલ આપણે પાછળ રહી ગઈ.
તમે આ
આજે ફેરે આવી પાછી નવીન હોટલ.
તમે
હોટલું બધું કાયમ ફાઈવ સ્ટાર, થ્રી સ્ટાર.
કાયમ નવી નવી હોટલ આવવાની છે આપણે.
તમે વિડીયો મારે તારી જો, તમને હોટલ ના રૂમ દેખાડ્યું, પછી
હા,
હા
વિડીયો જોતા રહીજો.
સ્વિમિંગ પુલ હે કે નહીં હોય હોટલમાં?
સ્વિમિંગ પુલ અહીં હે.
હે
છે ને આપણે નાવું મેળાવે ટાઈટ ન લાગે તો.
હા છે. ટાઈટ લાગી હાર્દિક એમાં હવે હું.
હે ભાઈ, આ ઘોડાની માર્કેટ ભારે લાગ્યો.
હા
ઠેક ઠેકાણા ઘોડા બાંધ્યા.
હા, ઘોડા પછી
અસર જીવ હે આ ગાડી. ના ગાતા ને તમારે ને એવું તો નથી ને?
ના ના, અમારે તો વીઆઈપી હે, અમારું તો નામ લ્યો માં.
હાર્દિક નું ઘોડું વીઆઈપી, એની વીઆઈપી જિંદગી જડે.
એવું હે
હા
હા તો આખા ગામનું ખોળ ખાય.
હા,
હા, ઘોડા નાતું ન હોય ને છોકરા તો કે માથે ખબર છે.
અડધા રૂમાલિયા ખોડ ખાયો ભાઈ.
વિપુ
કોઈને અટાણે બોલાવ્યા જીવા ને.
આજા હે ને બે બેન ગાડીમાં ટ્રાવેલિંગ બહુ કર્યું ને, પાછો પાછો હે ને ઘુમરે ને ઘુમરે ઘુમરે ને ઘુમરે ઈ થકવે દીધા.
આ ફાકી બાકી એવા આવવા દ્યો.
બીજો વાંધો ને
આ ગોલાયો જ આવે જોતા આમાં.
ખંડાલા ખાટ છોડતા ઈથી તો અમે નેપાળમાં ગાતા ને એવું પોઝિશન હે.
હમ હા હાલ્યો.
ફાકી બને ગલે
ભાઈ જેસીબી જેવો વીઆઈપી જેસીબી, ધોરા કલર જેસીબી.
ધોરા કલર.
ઓહો, જા અહીંથી જોવો ડુંગર જોવો,
વાહ વાહ, આ બાજુ છે ને
આ બધી ગોરો ડુંગર જ છે આમાં.
ગરમી થાય ભાઈ,
જો વાદળા આડી ગઈ.
ગરમી થાય.
અરે હું આખો ભૂંજાઈ ગયો, મને ટાઈટ લાગે.
આમાં કોથળીઓ કે વાળા
ભાઈ નો કલર કારો હા, પણ એ તો કાનોડા નો એવું તો ને.
હું તો હું તો પાણી વાળું નથી રહ્યો.
હા શું કે
આ શું જોયું
ઓહો, મને તો ટાઈટ સડી કોઈ.
બે વધારે આવ્યો ને.
ઈ હાટો મને ગરમી
હમ આપણું કામ લેવાય તો હા ટાઈટ સડે ગઈ.
ઘણી ટાઈટ છે.
મને કઈ ને.
એવા ભાઈ નું કાસ શું કરવું તો ભેગું નથી થાય.
હા એ વાત પકડે ને કર લે.
થઈ જાય દરજો એક
હવે બે આઈ કાંદા તને તમારે ફંટિંગ થઈ જ થાય.
પણ આમાં ઘરનું મહેનત વાળું બહુ હે.
બે હાથી બે હાથી ભેગું
હાલો તો નિરાતે મારે રોગે રોગે બ્લોક સ્ટોપ કરવો પડે.
લોક ચાલુ રાખજે. જાય આપણે કાં ડેમ ડેમ જોવા જવાનું છે
ફોદારણ ડેમ હે કે
કે કેવું ડેમ? મકડકમ બકડમ
હા,
મધુમતી મધુમતી મધુમતી.
મધુમતી ની.
આ as a dam as a dam
What is the name of them?
name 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 Mattupetty dam
Mattupetty dam.
Mattupetty dam. Mattupetty dam.
Mattupetty dam.
Motor પટ્ટી ડેમે જવાનું હે આપણે, એટલે તમે જોતા રહીજો. આજે આગળ આવીએ મોટર પટ્ટી ડેમ,
અને આ ભાઈ હે ને ઈબરું બોલતા શીખે એટલે ઘર એજેડ એમ
અને નામ જ યાદ નથી રહેતા
કે ભાઈ નીબરા યાર સમજે જો આ વાહન ટ્રાફિક જામ થઈ ગયો.
તો ઈ એજેડ એમ માં સમજે.
આપણે નામ યાદ નથી રહેતું તો આપણી હોટલ ના નામ કી દે દે છે?
મોટર પટ્ટી ડેમ.
મોટર પટ્ટી નો મોટર રાખવી થોડી
આ ભાઈ નો એક આ કાઢવાની જરૂર એમ બે ત્રણ ફેર ટકા જ ભટકાણા મારે.
હેરદી થોડી મોટર રાખવી, મોટર પટ્ટી ને મોટર રાખવી
હા હમ
અરે આ ફૂલનો બગીચા ઉતાર.
કા
ફૂલનો નતો દેખાય રુચિ
આ જો આટલો ગયો જો ઝૂમ કર.
જો ભાઈ વાદરા વાદરા જોવો, જો દેખાય વાદરા.
હા આ તો બોલાય.
ગોલાયું જ બહુ છે આમાં, તો એમાં ઘુમરે ફેર સડે.
ઈ આમ આપણે એક તો આપણે ખાધું
એટલામાંથી બધા મને વધારે થઈ ગયું એવું ન લાગે.
અને નાથા મામા
હા
એ મારું નામ ન લે હું કોઈ દો.
કાલે તમારે બગડાટી પૂરી નથી થઈ ગઈ?
હું તો બખલાટી બોલાવે જ. આ બોલાવે બખલાટી.
કાલે આગળ કીધું પૂરી થવાય.
હું કોઈ દી થાકાય નહીં. મારું તારી તારી ભૂલ જ થાય એ નહીં.
ઓયમાં તમે જ કીધું તું કે બગડાટી પૂરી.
હાર્દિક હાર્દિક થાકે જાય ઈ હુવે તો
એ આગલી સીટમાં આ મોલ્લો થઈને હું તો બેહગો, હું કોઈ દી થાકાય જ નહીં.
આગળ કોણ હતું?
હે હાર્દિક
હું તો કોણ તો હું હવાનું ઉઠ્યો તારનો કઈ આપણે સ્ટોપ રહ્યા.
ના
આપણે બગલાટી
પણ તમે હાંજી વેલા હોય ગયા ને, હું હાંજી જાગતો હતો, લોક બનાવતો હતો.
આપણે થાકીએ જ નહીં. આપણે ખાવાનું જડે જાય ને તો ન થાકીએ. ખાવાનું જો જરાક આગળ પાછળ થઈ જાય ને તો બેટરી ડાઉન થઈ જાય. આ આપણે જડ્યા જ રાખે.
પાંચ પાંચ મિનિટમાં.
મને નાથા મામાને ભૂખ લાગે.
હવે આપણે મોટર પોટી ડેમે જઈએ, ના જઈને આપણે જોઈએ જ કયો ડેમ હે.
અને
એટલે આ જો તમે નાથા મામા થોડુંક જાજેરું રોકાઈ જાવ તો બધા ઓટલું વાળા ઓળખી જાય તમને હો.
હા, એ તો ઓળખી જાય, પણ પછી મારા જેવા છોકરાઓની નિહાર હોય ને.
હા, એટલે વાંધો આવે.
હા, મારે
જો ભાઈ ગાજરનો કલર જસ આ આવ્યો વરે સાતા પૂરો જ નથી થતો.
વાહ, વાવેતર કી હે સાત આઠ આને હાકી દો આમ બારોબાર દેખાય.
આ માંડવી મળે કે ફૂલ કોબી નહીં થતા, રોગો સાજ થાય.
વાવેતર કી હે?
આ રોકો.
ડિઝાઇન વાળા વાવેતર હે.
હા, ડિઝાઇન કરે.
બાકી આપણી વાદરાને હાવ કઠોકટ જઈએ.
વાટના હેઠા ઘણા છે. આટલા વર્ષ બીજો માળ.
હમ આપણે વાદરાથી લગભગ ઉપર છે. આ બીજા ભાગના વાદરા હે.
પાણી તો જોતું નહીં હોય કે કામ.
અમે એ વર હે કાં પાણી જોઈએ.
એ કગડાટી બોલાવે.
હા.